અને આ શાકભાજી છે એ મનુષ્યનો અને એ શાકભાજી ઉપર જીવતા પશુ પંખીઓનો આહાર છે. આહારનો વિવેક શીખવો જોઈએ. આહારનો વિવેક ન શીખીએ તો પછી આપણો કોઈ રાક્ષસ તુલ્ય આપણે ગણીએ. એટલા માટે આ બધી વસ્તુઓ આપણે બધી સંભળાઈ ગયા. મળદું અડાઈ ગયું, મળદું અડાઈ ગયું એટલે અભડાઈ ગયા. તો ઘેર આવીને સ્નાન કરીએ અને ચિકન અને કૂતરાનું, અરે પેલા શું કહેવાય, બકરાનું મળદું પેટમાં નાખીએ. કઈ ટાઈપના આપણે હિન્દુ કહેવાઈએ? જરા થોડો વિચાર કરવાની જરૂર છે આહાર વિવેકની અંદર. એટલા માટે જેવું ખાઈએ એવી સંસ્કૃતિ બને. વાઘ અને સિંહ હંમેશા માંસ ખાય છે, they are ferocious, બહુ જંગલી છે. અને ગાય છે એ હંમેશા ઘાસ ખાય છે, તો નમ્ર છે. ગાયને ઘેર પાળીને હાથ ફેરવી શકાય, કંઈ સિંહને ઘરમાં પાળાય નહીં. સર્કસની વાત જુદી છે, પણ ઘરમાં સિંહને પાળ્યો ના હોય, ઉપાડી જાય આપણને. એટલા માટે તમે જેવું ખાઓ એ ઉપર તમારો આખો સ્વભાવ અને પ્રકૃતિ તૈયાર થાય છે. આપણે પછી જંગલી બનવું છે કે નમ્ર બનવું છે, આપણો વિચાર કરવાનો રહ્યો. આ જરા વિચારને પામીને છે. એટલા માટે આપણે આવા તમોગુણી ખોરાકો ખાવાની કે જે આપણું આખું મગજ બગાડી દે. એટલે એક બીજી વાત પણ સમજવાની કે જે માંસ ખાનારાઓને ખ્યાલ રાખવાનો કે જ્યારે આપણે પણ એક ખ્યાલ રાખીએ કે દયા ધર્મ કો મૂલ હૈ, દયા એ ધર્મનો મૂળ છે. હવે તમે જુઓ કે કોઈ પણ માણસને તમે આમ મારો, આપણને એક ચીંટીઓ ભરે તો કેટલું બધું દુઃખ થાય છે, થાય કે આમ થઈ જાય છે. તો જ્યારે પહેલી બ્લેડ કતલખાનાની અંદર ચિકન ઉપર અથવા બકરા ઉપર, અહીં ગાયો ઉપર તમારે ત્યાં, હવે એની ઉપર જ્યારે આમ પડતી હશે ત્યારે એને બોલતા નથી આવડતું. એની બીજી બધી ભાવના છે, એને ક્રોધ છે, એને પ્રેમ છે, એને આમ તમે જુઓ તો બધી ભાવનાઓ છે, એને પ્રેમ પણ છે, એને ભય પણ છે અને ક્રોધ પણ છે. આ બધી ઇન્સ્ટિંક્ટ્સ પશુઓની અંદર હોય છે. એક એને ખાલી બોલતા આવડતું નથી, એને બોલવાનું નથી ફાવતું. પણ જ્યારે તમને એ પહેલી બ્લેડ અહીં મૂકી હશે ને ત્યારે વખત શું થઈ જશે? હાય, એની શું નીકળી હશે? હાય નીકળી હશે. અને તુલસીદાસ કહે છે કે તુલસી હાય ગરીબ કી કભી ન ખાલી જાય, મુએ ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય. કે કોઈની હાય ખાલી જતી નથી. કોઈ વિધવા બાઈના પૈસા તમે ઓળવી લીધા હોય, લઈ લીધા હોય અને તમે આપો નહીં, અને બિચારીને પછી એક જે નિશાસો લાગે અને કે નખો જ જજો એનું, એ હાય લાગી જાય. હો, એ હાય લાગી જતી હોય છે. તો જ્યારે આપણે પશુઓ બોલતા નથી પણ એમની હાય તો ચોક્કસ આવે છે. એટલા માટે માંસ ખાનારાઓ એ માંસ નથી ખાતા, they are eating sorrows and sufferings of dumb creatures. એ મૂંગા પશુઓની હાય ખાય છે અને તમારી પેઢીઓની પેઢીઓ ખલાસ કરી નાખશે, તમારા સંસ્કાર વંશ પરંપરાગત બગાડી નાખશે. માટે કોઈની હાય ખાતા નહીં. આ બધી વાતો અહીં તો સત્સંગીઓ છે, છતાં પણ આ વાતાવરણ દેશનું છે એટલે બધી કરવી પડતી હોય છે કે આપણે શું કરવા બેસીએ છીએ. એટલા માટે આ બધી વસ્તુઓ સમજવાની. આપણે ઘણી વખતે છે ને કંટાળ્યા હોઈએ ને તો ખેતરમાં ફરવા જઈએ, દેશમાં, અહીં પણ પાર્કમાં ફરવા જઈએ, અને ખેતરમાં તો હોય એ બધી લીલીછમ હરિયાળી હોય, મકાઈનું ખેતર હોય અહીંયા આગળ તમે જુઓ તો કોઈ બાજરીના ઘઉંના ખેતરો લહેરાતા હોય, અને મન પ્રફુલ્લિત થાય. તમે કંટાળા ચાલો ને કતલખાનામાં જઈ આવીએ, મન થાય છે કોઈ દાડો? મન થાય છે કતલખાનામાં જવાનું કે જરા મન પ્રફુલ્લિત થઈ જાય. તો પેલો ખોરાક ખેતરમાંથી આવે છે અને પેલો પણ તમારો ખોરાક આવે છે કતલખાનામાંથી. ફરક છે કે નહીં? તમારે છે ને આ છોકરાઓને કતલખાના બતાવવા હંમેશા. કતલખાના બતાવે એટલે ખબર પડે કે લોકો શું ખાય છે. હેમબર્ગરનો હોટડોગ્સ ખાય છે તો કતલખાના જોશે ને તો ખ્યાલ આવશે કે હા, આવા પ્રાણીઓને આપણે ખાઈએ છીએ, એની ચીચિયારીઓ, એનો લોહીના ફોરા ઉડતા હોય, બતાવો બધું, તો ખબર પડે કે શું ખાય છે છોકરાઓ બધા. હમણાં અમેરિકામાં ફેસીસ ઓફ ડેથ નામની ફિલ્મ હતી, અમે જોઈ છે બોચા સારંગપુરમાં લાવીને, અને એ જોઈને તો લોકો ત્રાસી ગયા. અને પછી મીટ લોબી આખી બધી ઉકળી ગઈ કે જો આ જોશે તો આખો બધો ધંધો બંધ થાય એવું છે. એટલે પછી એની પર બેન કર્યું, એને પ્રતિબંધ મૂકી દીધો. તમે જુઓ કે જોઈને ત્રાસી જાય, ફેસીસ ઓફ ડેથ. અમે જોયું તો આપણે ત્રાસી ગયા કે શું ખાઈએ છીએ આપણે બધા. એક બાજુ રમતા આનંદ કરતા બધા ચિકન બતાવે, પોતાની માં પેલા છોકરાના મોઢામાં આમ ચાન્સથી ખવડાવે કે મારો બેટો મોટો થાય, મારું બચ્ચું મોટું થાય, અને આપણે બિસ્મિલ્લાહ કરતા હોઈએ. જરા વિચાર કરવાનો છે, જરા ખ્યાલ કરવાનો છે કે આપણે શું કરીએ છીએ. રાક્ષસથી આપણે નીચે ગયા કહેવાઈએ, ભલે આપણે ના મારતા હોય, આપણા માટે કોક તો મારતો હશે ને. તો પછી આ કરુણાની દ્રષ્ટિ આપણી બધી જતી રહેતી હોય છે. એટલે આ બધું સમજવાનું. એટલે જો આ ન સમજીએ તો આપણે આ બધો વિચિત્રતા થઈ જતી હોય છે. એટલે આ બધો અર્થ સમજવો. ઘણા બધા અમને વાતો કરતા હોય છે કે બધું આમાં જીવ છે તો શાકભાજીમાં જીવ નથી. હમણાં આવું કહે છે. મેં કહ્યું શાકભાજીની ક્યાં માડે છે, હવામાં જીવ છે, પણ ફોર સર્વાઈવલ, જીવવા માટે હવા જરૂરી છે. જરૂરી છે કે નહીં? એટલા માટે આપણે એ હિંસા થાય છે વાયરસ બેક્ટેરિયાની તો પણ ચલાવી લઈએ છીએ. પછી પાણીની જરૂર છે કે નહીં? ખાલી હવાથી થોડું જીવાય છે. પાણીમાં હિંસા થાય છે કે નહીં? પણ જીવવા માટે પાણીની પણ જરૂર. કંઈ હવાને પાણીથી જીવાતું નથી, એટલાથી જીવાય. શાકભાજી ખાવી પડે. શાકભાજીમાં જીવ છે આપણે માનીએ છીએ, પણ જીવવા માટે એટલી જરૂર છે. એના ઉપર જાઓ ને એ કિલિંગ કહેવાય. એના ઉપર શું કહેવાય? કિલિંગ કહેવાય. કે કેમ એવું કિલિંગ પ્રાણીઓને? મેં કહ્યું તારા બાપમાં જીવ ખરો કે નહીં? કે ખરો. તારી મામાં જીવ ખરો કે નહીં? કાપીને ખા ને, નકામ બજારમાં જવું મટે. અરે કે એવું બોલાતું હશે? એને ગરડા થઈ ગયા છે ને ભાર રૂપ છે. હિટલર જેમ પતાવતો તેમ પતાવી દે ને તું. એ કે આવું આવું હોય જ નહીં. તો મેં કહ્યું જેમ મા બાપ ન ખવાય એવી રીતે બકરું પણ ન ખવાય, ચિકન પણ ન ખવાય, શાકભાજી ખવાય. આટલું સમજ અને એ વિવેક બુદ્ધિ તારામાં હોવી જોઈએ. નહીં તો રાક્ષસ પશુની સરખામણી કરતો જ નથી. પશુ તો બિચારા હાયર છે, એટલે પશુ જેવું બોલવાનું જ નહીં હો. તું પશુ જેવો છો એવું બોલાય જ નહીં, મહા અપમાન. એટલા માટે રાક્ષસ શબ્દ વાપરવાનો. એટલા માટે આ વાત સમજવાની. વિવેકાનંદ સ્વામી અમેરિકામાં આવેલા, એને કોઈ આવું મોડર્ન કતલખાનું એ જમાનાનું જેવું મોડર્ન હશે એવું બતાવ્યું કે જો એક બાજુ સ્વિચ દાબીએ અને બીજી બાજુ બધું છૂટું પડી જાય, અને માંસના ચામડાના હાડકાં બધું આમ કેટલી સુંદર. વિવેકાનંદ સ્વામી ખુશ થયા અને કંઈક એટલું જ પૂછ્યું કે હું એક તમને પ્રશ્ન પૂછું છું, can you reverse this process? પેલી બાજુ સ્વિચ દાબો અને આ બધું જીવતી ગાય ઊભી થાય કે ન થાય? ત્યારે હું તમે જેને જીવ આપી શકતા નથી એનો લેવાનો તમને શું અધિકાર છે? ત્યારે આપણને ખ્યાલ આવે કે જીવો અને જીવવા દો. તમે don't kill before it dies, એની મેળે મરવા દો, તમે એને મારો નહીં, અકારણ મૃત્યુ ઊભું ના કરો. આ બધું સમજવાનું. એટલે આ ન સમજીએ ત્યારે મુશ્કેલીઓ થઈ જતી હોય છે. આજે તમે જુઓ કે અમેરિકાની અંદર 12 મહિને 21,000 ખૂનો થતા હોય છે. એનું કારણ શું? માખી મારે મનુષ્ય પણ મારે. જેમ તમે જોશો કે અમારા ઇન્ડિયામાં બધા અમુક કોમો એવી હોય છે, નામ નથી દેવું બધાનું, કે આમ સ્ટેબિંગ કરતા જ હોય, ચપ્પુ હુલાવી જ દેતા હોય. એનું કારણ શું? કે રોજ બકરું મારતા ને ખાતા હોય તો તમે બકરું મારો, તમારા પેટમાં મારો, શું ફરક પડે છે એને? પણ આપણે તરત લોહી જોઈએ ને બેભાન બની જઈએ. ઘણા લોકો તો આમ લોહી લે ને તો ચક્કર આવી જતા હોય છે, એવા હોય છે ઘણા હશે આમાંય, પણ પછી ચિકન ખાઈ નાખે. પણ આ બધું સમજવા જેવું છે. એટલે આ જો ન સમજીએ તો બધી મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. એટલા માટે આ બધા 7 પ્રકારના માંસ ભક્ષી કહેવાય છે. વાસુદેવ મહાત્માની કથા આપણે ઘણી વખત કરી છે કે 7 પ્રકારના માંસ ભક્ષી, બધું લિસ્ટ નહીં ગણાવું, પણ માંસ ખાનારો, માંસ પક, તો આ પણ એક પ્રકારનું દુઃખ થતું હોય છે. એટલે એ બધી વસ્તુઓ સમજવાની હોય છે. એટલે એ વેચનાર, કરનાર, લાવનાર બધા માંસ ભક્ષી કહેવાતા હોય છે. આ બધા ડાક્ટરો છે ને, મળદા કાપે ખરા આમ, અને આપણને કે મેં કહું ખાવ ના આ બધું મળદું, કે આ ના ખવાય, અને પેલું ખાઈ જાય. આજે તમે જુઓ કે રસ્તામાં પેલા કઈ અમારા ઇન્ડિયામાં તો બધા પ્રાણીઓ પડ્યા હોય, લોરી નીચે આવી ગયેલા, આપણને કેવી સુગ આવે છે, થાય છે કે નહીં? તો એ જ તમે ખાવ છો. એ વિચાર આપણને ઘણી વખત થતો નથી. બીજું તમે જુઓ કેટલી દયા હોય છે પ્રાણીઓમાં. ગાય પોતાના બચ્ચાને ચાટતી હોય, મરઘી પોતાના બચ્ચાને ખવડાવતી હોય, આંખમાંથી આમ કરુણા નીતરતી આપણને દેખાય. આ દેખાતું નથી, આ કરુણાની દ્રષ્ટિ, કમ્પેશન. આજે ઘણા લોકો શું કહે છે કે ભાઈ આમાંથી અત્યારે હેલ્થ ક્લબ હોય છે ને, બધા શાકાહારી તરફ વળે છે ને બધા, એ આ કરુણાની કે ધર્મની દ્રષ્ટિ નથી વળતા, પરંતુ હેલ્થની દ્રષ્ટિએ વળે કે ભાઈ ઇંગ્લેન્ડમાં મેડ કાઉ થઈ ગઈ અને કેટલી બધી ગાયોની કતલ હજી ચાલુ છે યજ્ઞ. હવે એ પ્રમાણે એ લોકોએ એવી રીતે બંધ કર્યું હોય, એ રીતે બંધ કરવાનો કોઈ અર્થ નથી. કમ્પેશન જુઓ, ધર્મ જુઓ, કારણ કે દયા ધર્મ કા મૂલ હૈ. અને વળી બીજું જુઓ કે અંગ્રેજ અરે બાઇબલવાળા શું કહે છે કે inferior creatures are meant for superior creatures. આ તો આપણા માટે બનાવ્યા છે. એટલે આપણા માટે ગાય બનાવી છે દૂધ માટે, તારી મા બનાવી છે તારું પોષણ કરે, કાપીને ખાવા માટે બધું બનાવેલું ના હોય. ઘોડો બનાવ્યો છે બેહવા માટે, કાપીને ખાવા માટે નહીં. Inferior creatures are meant for superior creatures, all right. પણ માંસાહારીનો આયુષ બહુ ઓછું હોય છે. જે આ બધા એસ્કિમોસ છે એની એવરેજ 27.5 વર્ષની છે, કારણ કે બીજું ખાઈ શકતા જ નથી, દાળ ભાત શાક રોટલી, એકલું જ માંસ ખાય છે. તો એ રીતે પણ આપણે શરીરને અનુકૂળ નથી. આપણું આખું જે તમે જુઓ શરીરની રચના સંપૂર્ણ શાકાહારી, દાંતને અંદરની સલાઈવાના, આપણા ઇન્ટેસ્ટાઇનને, આપણા નખને, આન તે કમ્પ્લીટલી ડિઝાઇન ભગવાને જે બનાવી છે એ નાખો ને.
પછી તમે બીજું મશીન હોય બીજું નાખો, એનો અર્થ શું હોય? આજે તમે આ વિચાર ન કરો અને પછી આ પ્રમાણે લોટ દળવાનું મશીન હોય અને એમાં પછી કોરીના જેમ પથરા નાખો તો શું થાય દશા? એટલે આ બધા વિચાર જો આપણે ન પામીએ તો આ બધું મુશ્કેલીઓ ઊભી થઈ જતી હોય છે. એટલા માટે આ બધું સમજવું. આજે બ્યુટી વિધાઉટ ક્રુએલ્ટી પણ હવે આવી છે, કારણ કે એની અંદર પણ બધું ઘણી બધી હિંસાઓ આ બધા કોસ્મેટિક દ્રવ્યોની અંદર થતી હોય છે. આજે ઈંડાનું પણ સમજવાનું કે ઈંડું પણ આપણો ખોરાક નથી. ઘણા કહે કે વેજીટેરિયન, અમારા ઇન્ડિયામાં તો બહુ ચાલ્યું છે, કારણ કે ગુજરાતની અંદર બધે 100% સબસિડી પોલ્ટ્રી ફાર્મમાં, એટલે મુરગીઓ ખાવાની ને ઈંડા વેચવાના, આમ તેમ વેજીટેરિયન ઈંડા, રામ લાડુ કે. એક ભાઈએ પૂછ્યું હતું કે કયા છોડ ઉપર થાય છે, તો બતાવો છોડનું નામ વેજીટેરિયન હોય તો હશે તો નહીં, કંઈ નહીં હોય કે બોટનીમાં એનું નામ. એટલે આવા ગપ્પા મારીને લોકોને ફસાવતા હોય છે. એટલે આ બધું સમજવાનું. એટલે આ બધી વાતો જો આપણે સમજીએ નહીં તો બધી મુશ્કેલીઓ ઊભી થઈ જાય છે. એટલે આ દેશમાં તમે આવી ગયા છો, પરંતુ આ વાત સમજવાની. ઘણી પાર્ટીઓની અંદર આ બધું થતું હોય છે, અને જો બિચારો કોઈ ના લે તો કે હજી તો તું દેશી ને દેશી રહ્યો, દેશી શબ્દ વાપરે છે. એટલે દેશી જ રહેવા જેવું છે, વિદેશી થવા જેવું છે જ નહીં. એટલા માટે આ બધી વાતો બરોબર સમજવાની. આજે તમે જુઓ કે આપણા સમાજની અંદર પાર્ટીઓ થતી હોય, એમાં પણ લખે કે hamburger and hot dog are special arrangement for kids. એટલે હું જરૂર છે, ખાવા દો ને દાળ ભાત શાક રોટલી. પણ આ બધી બાબતો થતી હોય છે. એક ભાઈ તો મને કહેતા હતા અહીંયા આગળ કે સ્વામી આમ પહેલાં હું ઇન્ડિયા છું, બ્રાહ્મણ હતા, આ મને પોતાને કહેલું અહીં કે આ બધા પેલો વરાહ અવતાર, ભૂંડનો અવતાર, આ તે, એટલે અવતારોની પૂજા કરવાની હોય. અવતારોની શું કરવાની? પૂજા. પછી એમ ફિશ એન્ડ ચિપ્સ ચડાવવાનું નહીં, મત્સ્ય અવતારની માછલીની પૂજા કરો, એ બતાવે છે. એમના વાહનો તમે જુઓ, મોરનું વાહન, બળદનું વાહન, એટલે પહેલાં વાહનની પૂજા કરીને પછી ભગવાનની પૂજા કરવી. એટલે એ બધું આપણને બતાવે કે વાહનોની, ભગવાનના અવતારોની પૂજા કરો, પણ પેટમાં પધરાવો નહીં. કેટલી સુંદર ભાવનાઓ છે, કેટલી અદ્ભુત ભાવનાઓ બતાવેલી છે. એટલે આ બધું સમજવાનું, એટલે જરા સમજવા જેવું છે. એ જો ન સમજીએ તો કોનો અર્થ જ રહેતો નથી. એટલે એ દ્રષ્ટિથી સમજીએ કે આપણી વૃત્તિ જો, હાર્વર્ડ ડાયમંડ નામના ભાઈએ કહ્યું કે એક બાળક સૂતું હોય નાનું સમજનું થોડું ઘોડિયામાં, અને તમે જો એની ઉપર સસલું મૂકશો ને તો એ રમાડવા માંડશે, અને સફરજન મૂકશો તો ખાવા માંડશે. એને સસલું જોઈને પ્રેમ આવે, અને પેલામાં જોઈને પેલું પાણી છૂટે, પેલું ખબર પડે છે ને કે આપણો આ ખોરાક નથી. અને બીજા ઉપર મૂકશો તો સસલાને પેલું હશે, કૂતરો તો ખાઈ જ જશે, કારણ કે એને એમાંથી પાણી આવે. એટલે આપણી પ્રકૃતિની વિરુદ્ધ જવાની કોઈ જરૂરિયાત નથી. અને તમે જો માંસ માટે જાહેરાત કરવી પડે, દાળ ભાત શાક માટે જાહેરાત કરવી પડતી નથી, કારણ કે પેલું ખોટું છે. એટલે એ બધી વિચારો કરીએ તો આ આપણે એમાંથી કોઈ તાકાત નથી, કશું નથી. આ તો પેસી ગયેલી એક રાક્ષસી ભાવના છે. આપણે ગિરનારની તમે પેલી છોકરીઓની ગીરની બાળાની જે થોડા જૂના જૂના માણસો હશે, ઝવેરચંદ મેઘાણીની એક કવિતા વાંચી હશે, ચારણ કન્યા.
હવે 12 વર્ષની છોકરી અને એને જોયું કે મારી ભેંસ કોઈ ઉપર સિંહે પ્રહાર કર્યો છે, એટલે એ તો સીધી ઉપડી આટલી નાની લાકડી લઈને, 12 વર્ષની ગીરની ચારણ કન્યા, અને પેલાનો કૂતરો કહીને ભગાડ્યો. હવે કંઈ થોડી કંઈ હેમબર્ગરનો હોટડોગ્સ ખાવા ગઈ હતી, રોટલો દૂધ જ ખાતી હતી. પ્રમુખ સ્વામી કહે છે ને કે અહીંયા આગળ બધા છોકરાઓ આ બધું ખાતા હોય, તાકાત આવી એમ કહેતા હોય, પણ રાતે 12 વાગે પેશાબ થયો તો મમ્મી જરા લાઇટ કરજે ને, એટલે હું છે લાઇટ, તને કોણ ખાઈ જવાનો છે ઘરમાં? એટલે આ બધી માથાકૂટો છોડો. આજે તો તમે જુઓ ઘણા ઘણા કરાટે ચેમ્પિયનો પણ આપણે બધા જોયા છે, રેડ ગેલી જેવા શાકાહારી છે. તમારો માઇકલ જેક્સન પણ બિચારો શાકાહારી છે, ન્યૂટન, પછી થોરો, પછી એમરસન, આ બધા સોક્રેટિસ બધા શાકાહારી હતા. એમાંય બુદ્ધિ પણ ખીલે છે અને તબિયતે સારી થાય છે. એટલે આ બરોબર સમજવા જેવું છે. તમે જુઓ અહીંયા આગળ તો જે બધા છે ને કે પીક ખાઈએ એમ ના કહે, હેમ ખાઈએ એમ કહીએ. આપણે તો દાળ હોય તો દાળ જ કહીએ, ભાત હોય તો ભાત જ કહીએ, પણ કેટલું છુપાવે છે. બીફ કે ગાયનો કે, એટલે ખોટું તો કરો જ છો ને નામ બદલીને. આમ તો બધું સાયકોલોજીકલ કરો તો ખબર પડે. તો આ બધી મગજમારીનો કોઈ અર્થ નથી. બર્નાર્ડ શો કહેતા કે animals are my friend and I don't eat friends. બરોબર છે ને? કૂતરાને પ્રેમ કરીને બકરાને કાપીએ, હારું કઈ ટાઈપનું ધોરણ છે સમજણ પડતી નથી મને તો. એટલે આ પ્રમાણે આ બધું સમજવા જેવું છે કે કેટલું બધી ખોટી વસ્તુઓ આજે આપણે આ બધી કરીએ છીએ, માટે એમાંથી બચવું. આજે આ બધી વાતો તો મેં <clears throat> તમને કહી કે આ બધું કેવી રીતનું આ બધું બનવાનું છે, તો આપણને ખબર પડશે કે ભવિષ્યની અંદર માણસ માણસને પણ ખાશે. એક બેંગ્લોરમાં એક રેસ્ટોરાં પકડાઈ કે જેમાં કિડ્સનું માંસ વેચાતું હતું, બાળકોનું માંસ, અને લોકો ખાતા હતા, અને લોકો એમના અજાણામાં નહોતા ખાતા, એ એટલા માટે રેસ્ટોરન્ટ ચાલતી હતી કે એની ડિમાન્ડ હતી એટલે સપ્લાય કરતા હતા. અને પછી પકડીને બધું કર્યું. તો એક બાળકોના માંસમાં તમને એકદમ ખૂન જેવું લાગ્યું, તો પછી પેલું પણ કોકનું તો બાળક છે ને, કોકનું તો બાળક નથી, એ પછી ચિકનનું હોય કે બકરાનું હોય કે ગાયનું હોય, કોકનું તો બાળક છે કે નહીં? સરખું રાખો ને ભાઈ સાહેબ, શું કામ ભેદ પાડો? તો આ વાત આપણે જરા સમજવાની હોય છે. એટલે આ બધું આઘું પાછું થઈ જાય, એટલે આપણે આ વાતને બરોબર સમજી અને વ્યવસ્થિત રીતે આપણો ખોરાક વ્યવસ્થિત રાખવો. એટલે આજે આપણે શ્રીજી મહારાજે આ વાત કરી એટલું નહીં, ગુણાતીતાનંદ સ્વામી કેટલા લોકોના જીવન સુધાર્યા. ત્યાર પછી તમે જુઓ કે આપણી પરંપરાની અંદર આ જ કાર્ય ચાલે છે. શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, પ્રમુખ સ્વામી રાત દિવસ આ શીખવાડે. આજે આદિવાસીઓ તમે જુઓ, કાચું માંસ ખાનારા મેં જોયા, કાચું માંસ ખાય, જીવડા સીધા ખાઈ જાય. હવે એ લોકો આદુલુભાઈ અને મદારીભાઈ અમારા બધા છે, એ રસ્તામાં ચાલતા સાયકલ નીચે જો એ લોકો કચરી જાય તો નિર્જલા ઉપવાસ કરે. આ પ્રકારનું જે ઘરમાં કેટલાય વખત સુધી માંસ રંધાયું છે એ ચૂલા તોડી નાખ્યા એ લોકોએ, નવા ચૂલા કર્યા કે હવે આપણે કોઈ દિવસ માંસ રાંધવાનું નથી. જે લોકો ચકલીઓ એને પેલી રીતે ઉકાળીને ખાતા હતા એ બધાએ આખું જીવન બધું બદલી નાખ્યું. બલવાડાના સુમને આખી જે બધું ધંધો જ નોનવેજનો કરતો હતો એને પણ પોતાનું જીવન બદલી નાખ્યું. કેટલા લોકોના જીવન હિન્દુસ્તાનની અંદર બદલાયા. આજે તો ઉચ્ચ વર્ણની અંદર પણ માંસાહાર થઈ ગયો છે. આજે તમે જુઓ કે પહેલાંના વર્ષમાં અમુક નીચી વર્ણના ઘરો છે ને, ગામની બહાર રહેતા, કારણ કે શું કરે માંસાહારીઓ એના હાથે, આ તો વચ્ચો જ આયા ભદ્ર અભદ્ર બન્યું. એટલે આપણે જરા વિચાર કરવાનું છે કે આ બધા દૂષણો છે જે આપણી સંસ્કૃતિને, આપણા મનને, આપણા સંસ્કારને, આપણા ધર્મને અને આપણી ભાવિ પેઢીને પણ ધક્કો લગાડનારા છે. એટલે આટલું યાદ રાખો, ન ભક્ષ્યમ સર્વથા માંસમ, કોઈ દિવસે માંસ ખાવું નહીં. પ્રતિજ્ઞા કરીને જ ઉઠજો. દાળ ભાત બનેલા છે, ફરી જમી લેજો એવું હોય તો, પરંતુ માંસ કોઈ દાડો ખાતા નહીં. પછી મહારાજ